હેલો ગાઈસ, તો આજે આવી ગયા છે પછી આપણે ન્યૂ વ્લોગ લઈને. આજે આપણે ગયા છે નાના કોટડા, સમૂહ લગ્ન છે ત્યાં. આ એનો ગેટ છે, તમે જોઈ લો. આગળ આપણે દિવસનો વ્યૂ બતાવશું, ભોજનાલયનો, ભોજન વિભાગનો. અને એમ આ ગેટ છે. અહીંયા અંતે સમૂહ લગ્ન હાલે છે. બહુ પબ્લિક છે, જોવો તમે પબ્લિક કે હમાતું 8,000 છે.
જ્યાં જ્યાં નાની માહિતી હોય કે સારી હોય કે સ્પષ્ટ અને સત્યની સાથે રજૂ કરે એ અમારા મહેશ કથિરિયા અરુણભાઈ મહેતા.
જો સામે લાઈટો થઈ તેજ છે.
આવો બંને.
40 જેટલા સમૂહ લગ્ન હતા, લગ્ન કરવામાં આવ્યા હતા અહીંયા.
સદભાવનાના સમૂહ લગ્નની આખી
બાજુના ગામમાં જ હતું. આ આપણે દિવસનો વ્યૂ. દિવસે બહુ બધી પબ્લિક નહોતું આવતું, સાંજે જાનું આવી તે આવી.
મસ્ત ઓલું ત્યાં જ આવવું છે, ઝૂમ કરી જશો તમને જવું છે.
હવે આપણે આજે જઈ ભોજન વિભાગમાં, ત્યાંનો વ્યૂ બતાવું. જો આ બધે મંડપ, આ બધું અહીંયા સેવાનું ને બધું હતું, દવાખાનું. આવી ગયા આપણે ભોજન વિભાગમાં. આ રસોડું હતું, દાળ ને ભાત છે ને સુરમાન લાડવા કર્યા હતા. આ ખમણ છે. હવે આપણે ઢેફલી બતાવી દઈ, મીઠાઈ. જો આ ઢેફલી મોહનથાળની. હવે આગળ સુરમાન લાડવા જો આવી ગયા. લારી આખી બે લારી ભરી હતી. બહુ પબ્લિક હતું હો. જો અહીં વસાવે ભજીયા રાખેલ હતા. આપણે જે ભોજન કરવાનું હતું ત્યાં વસાવે ભજીયા હતા. આ કાઉન્ટર, 8 કાઉન્ટર હતા. જો પૂરી, શાક, ચટણી, સંભારો, દાળ ભાત, ભૂંગળા, બધે ભજીયાવાળા. બહુ મોટું રસોડું હતું. મોટા પાયે સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા. નવરા હતા, કીધું લાઈ નહીં જાય. હવે આ હેનનો વ્યૂ પાછો ભોજન વિભાગનો. ભોજન ચાલુ થઈ ગયું છે. જો તમે પબ્લિક જો, એટલું પબ્લિક હમાતું નહોતું. રાત પછી મેં બહુ મોડો વીડિયો ચાલુ કર્યો એટલે બાકી હમાતું નહોતું તે પબ્લિક. તમે જોઈ જ શકો છો લાઇટું ને ઓહો.